નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં કોળી સમાજની એક મહત્વપૂર્ણ એક અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ અંગે ચાલી રહેલ અફવાઓ વચ્ચે સુરસિંહ ચૌહાણે પોતાની સ્પષ્ટ પ્રતિક્રિયા સામે આવી. મળતી માહિતી મુજબ આજરોજ કોળી સમાજની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગ દરમિયાન સમાજના પ્રમુખે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે સમાજને તોડવા માટે કેટલાય રાજકીય પરિબળો મેદાનમાં ઉતર્યા છે, પરંતુ તેમનું ગંદુ રાજકારણ કોળી સમાજમાં ચાલવા દેવામાં આવશે નહીં હોવાનું ગુપ્ત ચર્ચાઓ સામે આવતા સમગ્ર કોળી સમાજમાં ચિંતા અને સ્તબ્ધતા ફેલાઈ ગઈ છે. અગાઉ યોજાયેલા એક કાર્યક્રમ બાદ સોશિયલ મીડિયામાં ચાલતા અનેક વિવાદો અને અફવાઓને લઈને આ મિટિંગ બોલાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ભગવાન માંધાતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી બાદ અખિલ ભારતીય કોળી સમાજના દાહોદ જિલ્લાના પ્રમુખને હટાવ્યા હોવાનું ચર્ચાઓ પણ સમાજમાં જોર પકડ્યું હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. કેટલાક રાજકીય આગેવાન દ્વારા ખોટી અફવાઓ ફેલાવી સમાજમાં ભ્રમ ફેલાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું મિટિંગમાં ઉઠાવવામાં આવ્યું. સમાજ પ્રમુખ આક્ષેપ કર્યા કે સમાજના કેટલાક આગેવાનો જ સમાજની સાથે રહીને સમાજને તોડવાની અને બરબાદ કરવાની કોશિશ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે આવા તત્વોથી સાવચેતી રહેવાની જરૂર છે. આ સાથે દાહોદ જિલ્લાના કોળી સમાજના પ્રમુખે સમાજના તમામ સભ્યોને અપીલ કરી કે તોડફોડના રસ્તે નહીં જઈએ, સમાજને જોડવાનું અને એકતામાં બળ આપવાનું કામ કરવું જોઈએ, જેથી કોળી સમાજની એકતા અને ગૌરવ અખંડિત જળવાઈ રહે. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારિયા.
હું સુરસિંહભાઈ હીરાભાઈ ચૌહાણ, પ્રમુખ, અખિલ ભારતીય કોળી સમાજ, દાહોદ જિલ્લો. મારી નિમણૂક તો આજે 2020થી થયેલી અને ફરી પણ મારી નિમણૂક 2025માં થઈ, એટલે હું તો સતત કાર્યરત છું અને સમાજનો પ્રમુખ છું અને રહીશ અને કાર્યરત છું જ. ઘણી બધી અફવાઓ ફેલાવવામાં આવી કે ભાઈ સુરસિંહભાઈ પ્રમુખ પદેથી બરતરફ કરવામાં આવ્યા છે કે અથવા એમની જગ્યાએ બીજો પણ નિમવામાં આવ્યો. એ બીજું કોઈ પણ કારણ હોઈ શકે. હું પ્રમુખ તરીકે ચાલુ છું અને મેં બરતરફ થાય એવું એકે કામ નથી કર્યું. સુરસિંહભાઈ બોલું છું કે સમાજ માટે કોઈ મને કલંક લાગે કે મારા સમાજને કલંક લાગે, મારા પરિવારને, ગામ, સીમને, તાલુકા, જિલ્લાને, રાજ્યને કે દેશને કોઈને કલંક લાગે એવું સુરસિંહભાઈએ પ્રમુખ તરીકે કામ કર્યું જ નથી. એટલે મારે માટે કોઈ બરતરફ થવાનો કોઈ વાત જ નથી આવતી. આ જે વાત ઉડાડી છે લોકોએ અને પ્રમુખો ભાઈ નથી એ પ્રમુખ, પણ હું પ્રમુખ છું જ અને મને કોઈ કલંક લાગ્યું જ નથી. ઘણા માણસોને કલંક લાગ્યું છે પણ મને નથી લાગ્યું અને મેં લાગવા દીધું નથી અને લાગશે પણ નહીં. હું કલંક લાગે એવું કામ નહીં કરું. સમાજના ઉત્થાન માટે, સમાજના પ્રગતિ માટે, સમાજના સુધારણા માટે એ આજીવન મારો મંત્ર રહેશે અને આજીવન સમાજની સેવામાં હું ફરતો રહીશ. છેલ્લા શ્વાસ સુધી મારા માટે મારા સમાજની સેવા જ રહેશે.
કયા લોકો દ્વારા આ વાત કરવામાં આવી છે?
આ તો સમાજના જ લોકો છે, પણ રાજકીય લોકો જોડે વાત કરવામાં આવી.
નામ તો.
નામ હવે હું કામ પૂછો, બધા ખબર જ છે, બધાને ખબર જ છે.
બધા જાણે છે, બધા જાણે છે.
એટલે કરતા હશે, પણ એનાથી મને કોઈ કલંક લાગ્યું નથી, લાગશે પણ નહીં અને કોઈ લગાડી શકશે પણ નહીં, એની ખાતરી આપું છું.